સુરત નવી સિવિલ કોવિડ હોસ્પિટલમાં મૃત દર્દીઓના દાગીના ચોરાવાની ઘટના વચ્ચે મૃત મહિલા દર્દીના દાગીના સિક્યુરિટી સ્ટાફ દ્વારા પરિવારને સોંપવામાં આવ્યા હતા. સુરત નવી સિવિલની કોવિડ હોસ્પિટલમાં કોરોનાના મૃત દર્દીઓના દાગીના ચોરાઈ જવાની ઘટનાને લઈને અનેકવાર હોબાળો થયો હતો, ત્યારે કોવિડ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફની કામગીરીના વખાણ થાય તેવા દ્રશ્યો રવિવારે જોવા મળ્યા હતા. જેમાં કોવિડ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે મૃત મહિલા દર્દી શીતલબેનના પરિવારને તેમને પહેરેલ સોનાની બંગડીઓ અને કાનની બુટીઓ પરત કરી હતી.
પટેલ પ્રકાશ કુમાર અંબાલાલ.
શું સિવિલ હોસ્પિટલમાં તમને બોલાવવામાં આવે છે, શું કારણ?
અને મારે વાઈફને એડમિટ કરેલા 14 તારીખે.
બરાબર.
અને જ્યારે અત્યારે આજે કોલ આવેલો સાહેબનો કે તમારે અહીંયા કોઈ ગોલ્ડ કે એવું છે તો તમે આવીને લઈ જાઓ. અમને આશા પણ નહોતી કે નહીં ભાઈ છે કે નથી એ પણ ખબર નહોતી. અને અહીંયા સાહેબનો ફોન આવ્યો કે ભાઈ તમારા શીતલબેન પ્રકાશભાઈનો અહીંયા સામાન છે તે આવીને લઈ જાઓ, એવું અમને કીધેલું સાહેબ.
તમારા શું દાગીનામાં હતું?
દાગીનામાં મને પણ ખબર નહોતી કે શું છે, પણ અહીંયા છે આ ત્રણ આઈટમ તો મને ખબર હતી કે ભાઈ આ છે આપણી.
અત્યારે આ સોનાના દાગીના પાછા આપે છે સિવિલ હોસ્પિટલમાંથી, કેવું લાગે છે તમને, શું કહેશો?
હા, ના સારું લાગ્યું કે ભાઈ જે આપને ખબર નથી તો પણ આપણને પરત મળ્યું છે. હવે મને પણ એવો વિશ્વાસ છે કે ખરેખર જો આ બધા કહેતા હોય કે ભાઈ આમ થાય છે કે તે સિવિલમાં નથી મળતું કે એવું, પણ એવું કંઈ નથી. મને ખબર નહોતી તો પણ મને આજે મળી ગયેલું છે.
નમસ્કાર, જય હિન્દ. મારું નામ છે હરેન ગાંધી. હું અહીંયા ન્યૂ સિવિલ હોસ્પિટલમાં ચીફ સિક્યુરિટી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. બધી બહુ વાર તમે સાંભળ્યું હશે, આવી અમુક ખોટી વાતો અને અફવાઓ સાંભળી હશે કે સિવિલ હોસ્પિટલમાં જ્યારે કોઈ દર્દીનું મરણ થઈ જાય છે તો અમુક વાર મોબાઈલ ખોવાઈ જાય છે, ઘરેણાં ખોવાઈ જાય છે, કિંમતી માલસામાન ખોવાઈ જાય છે. તો આજે હું આપને બતાવવા માગું છું કે ખરેખર ન્યૂ સિવિલ હોસ્પિટલ કેવી રીતે કામ કરે છે. જ્યારે પણ કોઈ દર્દી અહીંયા હાજર થાય તો અમે હંમેશા સૂચનાઓ આપીએ છીએ કે કોઈપણ જાતનો કિંમતી માલસામાન, ઘરેણાં, મોબાઈલ આવું હોય તો દર્દી પાસે રાખવું નહીં. છતાં પણ જ્યારે ઇમરજન્સીમાં આવતા હોય છે ત્યારે આવો બધો સમય નથી મળતો અને દર્દી આવી રીતે દાખલ થઈ જતા હોય છે. તો એમાં અનફોર્ચ્યુનેટલી જ્યારે કોઈક દર્દીનું મૃત્યુ પામે છે, દર્દી મૃત્યુ પામે છે, ત્યારે અમે એમની જે આવી વેલ્યુએબલ વસ્તુ છે, તમે અહીંયા દેખી શકો છો, આ સોનાની આઇટમ છે, ડાયમંડની આઇટમ છે, મોંઘા મોંઘા ઘડિયાળ છે, બીજી બધી વસ્તુઓ છે. આ બધી વસ્તુઓ, મોબાઈલ, પૈસા, આ બધું જ અમે શક્ય હોય ત્યાં સુધી એમના સંબંધીને શોધીને એમને કોલ કરીને પાછું આપીએ છીએ. અને અત્યાર સુધીમાં હું છેલ્લા જુલાઈ 2020માં મને અહીંયા એપોઇન્ટ કરેલો, પછી 2 મહિના હું અહીંયા નહોતો અને અત્યારે પાછો ફરીથી હું અહીંયા આવેલો છું છેલ્લા 2 મહિનાથી. તો અત્યાર સુધીમાં અમે કદાચ 1.5 કરોડથી પણ વધારેની વસ્તુઓ અમે પાછી આપી હશે. અમે ત્રણ રીતે વસ્તુ પાછી આપીએ છીએ. એક, આવે ત્યારે જ અમે બધું ચેક કરી અને પાછા આપીએ છીએ, પણ જ્યારે પેશન્ટ ઇમરજન્સીમાં હોય તો એ શક્ય નથી હોતું. તો જ્યારે કદાચ એમનું ડેથ થઈ જાય કે સ્ટેબલ થઈ જાય તો આ બધી વસ્તુઓ અમે એમને પાછી આપી દઈએ છીએ. અને આવી રીતે ખરેખર અમારી પાસે એવા કેટલાય કિસ્સા છે કે જ્યાં પેશન્ટના રિલેટિવે અમને કમ્પ્લેન જ નથી કરી કે અમારી ગુમ થઈ છે કે નથી મળતી, છતાં પણ જ્યારે અમે એમને કોલ કરીએ છીએ, એમને કહીએ છીએ કે તમારી વસ્તુ અહીંયા છે, તો એ વખતે જે એમના તરફથી જે thank you notes મળે છે, જે પ્રતિભાવ મળે છે અને એમની આંખોમાં જ્યારે અમે આંસુ દેખીએ છીએ કે એમના રિલેટિવની જે છેલ્લી યાદગીરી હતી એ એમને પાછું આપ્યું, તો અમને પણ ખરેખર આ જે સિન્સિયરલી અમે કામ કરીએ છીએ એ કામ કરવાનો અમને પણ એક જબરદસ્ત સંતોષ થાય છે. એટલે ન્યૂ સિવિલ હોસ્પિટલમાં કદાચ ક્યાંક બધા એવું કહેતા હોય કે સુરક્ષા નથી, પણ અહીંયા કદાચ સૌથી સારામાં સારી સુરક્ષા દરેક રીતે આપવામાં આવે છે. સારામાં સારી ટ્રીટમેન્ટ, સારામાં સારી સુરક્ષા અને સારામાં સારી કેર, આ ત્રણેયનો જો ત્રિવેણી સંગમ હોય તો હું કહીશ કે ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત છે.
સુરત કોવિડ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ દ્વારા કરેલી ખરેખરની માનવતાવાદી કામગીરીના સૌ કોઈ વખાણ પણ કર્યા છે. Azhar Qureshi, G 24 News.